તો ફાઇનલી ગઈ હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે પતંગ ચકાવવા જવાનું મન થાય છે એટલે પતંગ ચકાવવા જવાની છે. અને તમે જો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો કેવો લાગ્યો એ તમને કોમેન્ટ કરજો. ચાલો મળીએ ઘડી કરીને. અત્યારે અમારો ભાઈબંધ અમને લેવા આવ્યો છે, અમે અહીંથી નીકળી જાઉં. રોનક ઠાકોર,
રવિ બોલાવે.
શું છે, કેમ છે? પતંગ ચકાવવા જાવ ને? ફિરકી ઉપર ફિરકી લઈ આવ્યો. અત્યારે અમારી દોરી પાવા રહી છે. વીટવે છે હાર્દિકભાઈ. હાર્દિકભાઈ, દોરી કેવી પાવો તમે? આ તો દોરી વીટવે છે. આ ભાઈની દોરી છે. રોનકભાઈ, તમે શું કહેવા?
કોન્ટ્રાક્ટર.
આ એની દુકાન છે. તો આ એની દુકાન છે રાજુલામાં, અહીંયા પાવાની બહુ મસ્ત પાઈ દે છે. બરાબર, તમે શું કહેવા માંગો છો?
Ready ready.
હું રેડી રેડી દોરો રેડી છે ને?
દોરો રેડી.
રેડી તો વાંધો નહીં. હવે આપણે રવિભાઈ પાસે જાવ. રવિભાઈ શું કહે છે? તમે શું કહેવા માંગો છો રવિભાઈ?
કાંઈ નહીં.
કેરમાં કેવી કેર કરવાની છે તમારે?
યાર દારૂ.
चुप कर बे कुत्ते।
શું વાત છે રોનકભાઈ, તો તમે દાંત કાઢો માં યાર. હાલો આપણે મળીએ થોડીક વાર રહીને. ફાઇનલી અત્યારે આપણે પતંગને ફિરકી લીધી છે. હવે પતંગ ચકાવવા જઈએ છીએ અમે. અત્યારે અમે એની હોટલે આવી ગયા છીએ પતંગને દોરો લઈને. આ એમની હોટલ છે. આ અગાસી ઉપર જવાનું છે પતંગ ચકાવવા. આ ભાઈ પોતે. ગેસ તો હવે આપી ગયો છે પતંગ ચકાવવાનો વારો આપણો. તો અમે હું ને મારો ભાઈબંધ બે આવ્યા છે અગાસી ઉપર પતંગ ચકાવવા. પતંગ ક્યાં છે? જો આ એક શકે છે.
દોરી હારી છે ને?
અરે કાંઈ ઘટે નહીં. હે, પતંગ ફાટલા નથી તને લાગે નહીં? હા, હકીકતે ફાટલા છે.
તારું શું બે પંજા લીધા?
હમ તમને તમને નજારો બતાવું ત્યાં અહીંનો.
હાલે કાંગા બંધે.
આવું હોય કાંગા બાંધે. આ ડમ્બલ છે, પાંચ કિલો નો એક છે. એટલામાં પતંગ શકે છે થોડા ઘણા. આમનો નજારો છે અહીંથી. એટલે આ બાજુ પતંગ વધારે શકે કૌશિક, આ બાજુ ઓલી બાજુ વધારે પતંગ શકે છે.
તારો બાબી બાજુનો પવન છે.
તારો ગાય દેમાં ને કે નાખી યાર. એ બાજુ જેમું છે, પતંગ લઈ લે.
આ છે પેલા આનો કાપતા જાય,
એવું કરું.
પેલા આનો ઉલાળતા જાય.
હાલો કાંડા બાંધીને પતંગ ચગાવીને પછી હું તમને પાછો મળું. અમારે પતંગના કાંડા બાંધવાનું કામ ચાલુ છે. કૌશિકભાઈ અમારે પતંગ બાંધે છે. તૂટાય એવા નો બાંધતો ભાઈ.
મને કપાય તો જ બકે, આપડી ને સામે વાળા.
હા એમ કપાય તો જ આ, બાકી બાવળિયામાં ઘા.
ઘર ભેગું થાને ભાઈ.
તમને એનો કંઈક નજારો દેખાડું થોડોક. હમ રાધે કૃષ્ણ હોટલ છે, યદુનંદન હોટલ ની સામે એક્ઝેક્ટ. જો રાજુ ફાઇનલી ગઈ તમારી પતંગ ચડી ગઈ છે. કૌશિકભાઈ ચડાવી રહ્યા છે, પીળા કલરની છે. અમારી પતંગ સકાવી છે કે અમારે બ્લોગ ઉતારવો પડે એમ છે. આમ જોઈ લે પતંગ તો સકાવે કૌશિક. ખેર ઉપર નો જાય. ઢીલ દે ઢીલ દે ઢીલ દે, લાવ ફિરકી પકડો ફિરકી પકડો, જવા દે, ઢીલ દે ઢીલ દે,
ઘડીક કેમ પર ફીરકો કરવો, એક હાથે પકડી દે. વાહ, હવે હવે ભલે હેઠ જ લઈ લઈએ.
જવા દે, પન્નો ટૂંકો પડે છે.
પણ નો ઉભો રહે પડે, ઈ સાઈડ તો લેવા દે. હવે લેતા અને સાઈડ છે તો આવશે લગા
જવા દે જવા દે જવા દે જવા દે. દોરી દોરી છે દોરી છે હજી.
લો ઢીલ મેં
ઈ ઢીલે જાય છે હો.
એ ભલે ઢીલ લે, હમણાં ઉપાડી લઈએ.
ઉપાડી લે ઉપાડી લે.
એ તો એક સાઈડ લઈ લીધું તો
હમ
અને
બટા ખાવા ગયા.
એટલે ઉપર ચડાવો
ત્યાં પવન વધી જાય ને એટલે નહીં તારી કાબુ મારે.
એમ.
ચાલો મળીએ ઘડીક રહીને.
મેં ધ્યાન માથે
અત્યારે અમારી પતંગ સકી ગઈ છે. પહેલી વાર જોયું કૂતરા હવામાં ઉડવા મળ્યા.
લગાડવી એની ભેગું,
આ તો કઈક જાદુગર થયું છે ભાઈ, કળિયુગ આવી ગયું છે.
એની ભેગું લગાડવી, એની ભેગું લગાડવી.
કૌશિકભાઈ, તમારું શું કહેવાનું, કૂતરા ઉડે છે તો?
એ હું આમાં અત્યારે ઓલો પતંગ કાપવાનો ચાલતો ફિરકી પેકેટ.
હે, પતંગ કાપવાનો કે ઓલા કૂતરાને કાપવાનો છે?
મિત્રો ગાય નો છે ભાઈ, હવામાં ઉડે ત્યાં
લપટાવી લે ને, ગમે એમ કરીને લપટાવી લે.
દોરી વિગેટ નો છે, કેમ લગતો કોઈ ઢીલે નથી કરતો, કોઈ ઢીલ મૂકે તો લગાડવી ખૂબ.
જવા દે
હવે હું જવા દે, પતંગ કોઈ શકતો હોય તો જવા દે ને.
તારી ગા હો હવે.
ઊંચો ચડાવી જાય કોક કોક તો જોઈને ચકાવે છે ને.
આ જો ને કોક લીલો છોકાવે તો છે અહીંથી.
ના, એ છોકરા ચકાવે એનો ન પકડે. એટલે મને આમે જો ઓલો કૂતરો પકડાઈ ગયો.
એ હોનેરો સિક્કો, હોનેરો સિક્કો.
કોનેરો સિક્કો લે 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 લે, હાથ પેથી ઉપાડ લે.
જવા દે, જવા દે, જવા દે, ઢીલ જવા દે, ફૂલ જવા દે.
એટલે હેઠો દબાવવા દે.
હા હવે ભાઈ ને હજી ચકાવો તો દેવું સારા, ઘર પાસેથી ક્યાં ઉપાડ લેવો એને?
હાથ પેથી ઉપાડે. પકડી રાખી હવે.
હા ઉપાડ લે, આડે ઉપાડ લે, આડે ઉપાડ લે, આડે ઉપાડ લે.
હાલ ઢીલ ઢીલ નહીં કરે તો પડનો નથી ક્યાં આગળથી ઉપાડે. ગયો કે નહીં?
લાગી ગયો કે?
હવે લાગશે. જોજે
દાદા
હાથ પેથી ઉપાડ લીધી. હાલ મેં હજી હજી ઢીલ મેં
એટલે જ મેં એટલે જ મેં તને કીધું તું ઘડીક ચકાવવા દે. અત્યારે મારી પતંગ સકી ગઈ છે. ગાઈસ હવે હાથ પડી ગઈ છે અને અમારે કૌશિકભાઈ પતંગ ઉતારે છે. તો એટલો તો ઉતારી લીધો છે.
ઘા સુધી નંબર નથી દેવાનો.
તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો અને તમે મારી ચેનલને પહેલી વાર તમે જોતા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરશો ને એટલે મારા નવા જે વિડીયો મેકીને તમારા યુટ્યુબ પર છે ને પહેલો વહેલો જ મારો વિડીયો આવશે.
શેર પર કરી દેજો.
તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એ મારી વિનંતી છે. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.